ભોળા દાદા, ઓલા દાદા કોણ આવે?
એ મહેમાન છે.
તો તમારો માણસ ક્યાં ગયો?
ઈ ઓલી વાડીએ છે.
ઠીક.
હાલો દાદા, જમવા ભાગવી.
એ મહેમાન ક્યાં છે? તમારો માણસ છે.
તે હું જ છું ને.
લ્યો બોલો, હમણાં મને કહેતા હતા શરમ નથી લાગતી, તમને શરમ નથી લાગતી?
જમવામાં છે ને શરમ?
હું તો હવે છે ને સમસમ શેઠને હું કહી દઈશ તમે તમારા માણસને જમવા લાવ્યા.
એ હારું, હું નહીં કહું, તમે નહીં કહેતા, બસ.
ઓ વાંધો નહીં.
હે ભોળા દાદા, જમવાનું શું હશે?
હારી હોટલમાં જમવાનું છે એટલે જમવાનું તો હારું થશે ને.
હે, તો તો ખાય ખાય ભૂકા કાઢી નાખવા છે, પછી ભલે બે દિવસ ન ખાવું પડે.
હરખું ખાજે, ગધા ખાતા હોય ને એમ ખાજે. કોકને ખબર પડી જાય ને તો હું તને ઢીબી નાખીશ.
પણ એમ થોડી ખબર પડે.
જોજે અહીંયા ખાઈ પછી મોઢું ધોવામાં ધ્યાન રાખજે. જો મેકઅપ ઉતરી જાય ને તો બધા આપણને ઓળખી જાહે.
પણ ખાઈ લેવી પછી ભલે ને બધાને ખબર પડી જાય.
ના રે ના, ખબર તો પડવી જ ન જોવે, નકર બધા દાંત કાઢશે.
એ હારું, નહીં ખબર પડવા દેવી. હાલો હવે જમવા ભાગવી.
એ હારું, હાલો.
હે એ હા કાકા, જમરૂ કાકા કેમ હરખાતા હરખાતા આવે?
ઈ આમ તો બેઠો છે ને. અમથા, તું અમને રોજ ખવડાવે ને એટલે આજે અમારે તને હારી હોટલમાં જમવા લઈ જાવો છે.
હે, લોટરી લાગી કે હું?
અરે ના, કાંઈ લોટરી લાગી નથી.
તો હું ક્યાંથી ઝાઝા પૈસા આવ્યા?
ના ના, પૈસા નથી આવ્યા.
તો પણ મને હારી હોટલમાં જમવા હું કામ લઈ જાવ?
એ તું અમને રોજ ખવડાવે ને એટલે.
ન્યા જઈને પાછા એમ ન કહેતા અમથા અમારી પાસે પૈસા નથી, પૈસા આપી દે. હું પૈસા નહીં આપું.
એ તારે પૈસા નથી આપવાના, તારે ખાવું હોય ને એટલું ખાઈ લેજે.
તો જમવા આવું, હાલો.
ઉભો રે, એમ નથી જવાનું, પેલા કપડા બદલાવી નાખ.
પણ કપડા મેં હવારમાં જ પહેર્યા.
એ તારે અમારા કપડા પહેરવાના છે.
તમારા કપડા મારે શું કામ પહેરવા?
એ આપણે બધા હરખા લાગવી ને એટલે.
એ હારું, હાલો.
એ સમસમ શેઠ, તમે ઘરડાનો જમણવાર શું કામ રાખ્યો? બધાનો જમણવાર રખાય ને.
પણ તો તો ખર્ચો ન વધી જાય.
હા, ઈ હાસુ.
આ તો શું છે, ઘરડા ઓછું ખાય ને એટલે ખર્ચો ઓછો થાય અને ગામમાં મારી વાહ વાહ થાય.
હા, ઈ હાસુ. ગામમાં બધાને ખબર છે સમસમ શેઠ ઘરડાને હારી હોટલમાં જમાડે.
એટલે તો જમણવાર રાખ્યો.
હે ભોળા દાદા ની આવે, ઓળખી ન જાય તો સારું.
હે દાદા, કયું ગામ? ઓળખાણ ન પડી.
તમે કઈ મારા ઘરે મહેમાન ગતિ આવ્યા છો તે પૂછો છો?
પણ કયો તો ખરા દાદા, કયું ગામ?
એ હું ગામમાં જ રહું છું.
પણ ક્યાં રહ્યો ઈ તો કયો.
ગામમાં નિહાળ છે.
હા,
નિહાળેથી સીધો રસ્તો જાય ને
ન્યા રહ્યો એમ કયો ને.
ત્યાં હું નથી રહેતો. ત્યાંથી આમ આગળ એક વળાંકમાં પાણીનો ટાંકો છે.
ઠીક, પાણીના ટાંકા પાસે રહ્યો એમ ને?
પાણીના ટાંકા પાસે હું નથી રહેતો. ત્યાંથી આમ સીધો ઢાળ ઉતરી જાવ ને એક ચબૂતરો છે.
હા, તો સમુદ્ર પાસે રહ્યો એમ ને?
એ ન્યા હું નથી રહેતો. ત્યાંથી થોડાક આગળ હાલો ને સોકડી પડે.
હા,
આ તો સોકડીએથી સીધા વયું જવાનું.
દાદા હાલો ને, પેલા જમી લેવી પછી નિરાંતથી વાતો કરશું.
એ હારું, હાલો.
તો જાઓ ને, જમવા આવ્યા છો તો જમી લ્યો ને, ખોટી હું ઓળખાણ કાઢો.
હે બકુલ દાદા, તમે ક્યારે હોટલે પહોંચી ગયા?
મને તો ભાવો પેલા કઈ ગયો તો.
યો બોલો, તમે મને ન કીધું.
પણ મમરા દાદા, તમે તો જુવાન છો. મેં કીધું આ તો ઘડાનો જમણવાર છે, તમે થોડા જમવા આવો તો મારે હું કામ તમને કેવું?
યો બોલો, મારે તો જમવા આવવાનું જ હોય ને, એટલે તો હું ગઢા દાદા બન્યો.
તો હું એટલે જ દાદા બનીને જમવા આવ્યો.
હે બકુલભાઈ, કેટલા ગુલાબજાંબુ ખાધા?
સત્તર.
હે, સત્તર ગુલાબજાંબુ ખાઈ ગયા?
હા, ગુલાબજાંબુ છે તેવાને.
તો પણ કઈ બીજું મગાવાય ને, એકલા ગુલાબજાંબુ જ ખાવ.
તો બીજું જ બધું આપણે રોજ ઘરે ખાતા જ હોય.
હા, ઈ હાસુ. હમણાં હું એકલા ગુલાબજાંબુ જ મગાવું.
મગાવો મગાવો.
એ ગુલાબજાંબુ દઈ ગયો.
હે મમરાભાઈ તો ઓલા દાદા હારે વાતો કરવા મીયા. હવે એ દાદા ક્યાં છે? બકુડો છે.
હે હમ એટલે જ તે ગોળ ગોળ વાતો કરતા હતા.
તો હું નકર ક્યાં આપણા ગામમાં ઢાળ છે?
આ ઈ હાસુ.
તો હું
ભોળા દાદા, મારે તો એકલા ગુલાબ જાંબુ જ ખાવા છે. જોવો બકુલભાઈ એકલા ગુલાબ જાંબુ જ ખાય. હું
તારે જે ખાવું એ મગાવી લેજે, મારે ક્યાં પૈસા દેવા? પૈસા તો સમસમ શેઠ ને દેવાના છે ને.
તો તો તમે જોવો ગુલાબ જાંબુ ખાઈ ખાઈને બધા ગુલાબ જાંબુ ખૂટવાડી દેવા છે.
હા તે ખાજે.
હે આમ કે કાકા જમરૂ કાકા આવ્યા.
અહીંયા બેહો, જેને જે ખાવું હોય ને એ મંગાવી લેજો, ખર્ચો તો સમસમ શેઠ દેવાના છે.
હે, એટલે તમે મને જમવા લાવ્યા?
હા, નકર અમારી પાસે ક્યાં પૈસા હોય.
હું તમે તે એ તો મને ખબર હતી સમસમ શેઠ ગરડાને જમાડે છે.
એટલે તો તને ઘરડો બનાવીને જમવા લાવ્યા.
હું તમે તે ખબર પડશે તો મને શરમાવશો.
થાળી આવે ને એટલે સાનો માનો ખાઈ લેજે, નકર ખબર પડી જાહે.
એ હારું.
ભોળા દાદાની હારે દાદા છે એ કોણ છે?
હવે દાદા નથી, ભોળા દાદા માણસ છે.
હે લ્યો બોલો, મેં તો બીકમાં ને બીકમાં એની સામું જ ન જોયું.
એ અમે વાડીએથી પ્લાન બનાવી નીકળ્યા હતા બધા દાદા બની.
બોલો લ્યો, પણ બધા જમવા ભાગી ગયા.
તો હું
હે, આમ ભાવો આવે છે, ઓળખી ન જાય તો સારું.
દાદા શાંતિથી જમજો હો.
કે જમવા આવ્યા તો પછી શાંતિથી જમીને.
દાદા તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે.
એ હું તો ગામમાં જ રહું એટલે મને જોયો જ હોય ને.
પણ તમારો આહાર મારા ભાઈબંધ જેવો આવે.
તારો ભાઈબંધ કોણ છોકરા?
બકુલભાઈ.
બકુલભાઈ ને તો હું નથી ઓળખતો.
છોકરામાં એવું છે ને, દુનિયામાં એક હરખા ઘણા ચહેરા હોય.
ઠીક, તો શાંતિથી જમજો.
એ હારું. હાશ ભાવે ઓળખાતો નહીં આપણને.
હવે ખબર નહીં પડે.
ભોળા દાદા, નિરાંતથી હું ગુલાબ જાંબુ ખાવ, ઉતાવળ રાખો ને ખાવામાં.
પણ એટલે ગુલાબ જાંબુ બહુ ગયા છે, કાંઈક તીખું ખાવાનું મગાવી.
હવે શાક રોટલા તો રોજ આપણે વાડીએ ખાવી, ગુલાબ જાંબુ ખાવ.
હે, પતંગ નો છોકરો આવે છે, જોજે તને ઓળખી જાય નહીં.
એ હારું.
ભોળા દાદા જમવામાં મજા આવે છે ને?
હા, જમવાની બહુ મજા આવે હો.
અને ગુલાબ જાંબુ તો બહુ સારા છે. હું
ઈ દાદા કોણ છે?
એ વાડીએ મહેમાન આવ્યા હતા ને, તેને અહીંયા જમવા લેતા આવ્યો.
ઠીક.
આ તો હું છે જમવાનો ટાઈમ હતો એટલે ભોળા દાદા આયા, હું જમવા વહી આવ્યો.
એ હારું તો નિરાંતે જમજો.
હે, પતંગના છોકરા હારે હું વાતું કરતો તો તું કામ બોલ્યો?
પણ ઈ કઈ છોકરો મને ન ઓળખે.
પણ ઓળખી ગયો હોત તો?
એ હારું, હવે નહીં બોલું.
પાછો કે ભોળા દાદા ઓળખી જ જાય ને.
કે હવે નહીં કોઈ હારે વાતો કરું.
એ હારું, તને મને ગુલાબ જાંબુ ખાવા માંડ.
કેમ ભવા, બધા શાંતિથી જમે છે ને?
હા, પણ બધા એકલા ગુલાબ જાંબુ જ ખાય.
પણ ગયડા માણસને દાંત ન હોય એટલે ગુલાબ જાંબુ જ ખાય ને.
પણ ગુલાબ જાંબુ ખૂટી જશે.
પણ એટલા બધા ગુલાબ જાંબુ થોડા ખૂટી જાય.
પણ એક એક દાદા પચી પચી ગુલાબ જાંબુ ખાઈ ગયા.
હે
બકુલભાઈ, તમારે ગુલાબજાંબુ ખાવા છે તો આપણે બેના ગુલાબજાંબુ મગાવી લઉં.
પણ હવે ક્યાં ગુલાબજાંબુ છે? ગુલાબજાંબુ તો ખૂટી ગયા, દાળ ભાત ખાવી હવે.
દાળ ભાત નથી ખાવો, મારે તો હજી ગુલાબજાંબુ ખાવાના છે.
તો જો ભોળા દાદાની થાળીમાં ગુલાબજાંબુ છે.
હે, તો હું થાળી લઈને એના ટેબલે ખાવા વયો જાઉં.
બોલો લ્યો, દાળ ભાત ખાઈ નાખ્યા હોત તો.
જમરૂ કાકા, બે ગ્લાસ છાશ મંગાવો ને.
ઓય બાપા, ગુલાબ જાંબુ હારે થોડી સાસ ખવાય? તેલ મરચું ખાતા હોય ને તો સાસ ખવાય. એને ગુલાબ જાંબુ ખાધા હોય તો એને ખબર હોય ને, આજ પહેલી વાર ગુલાબ જાંબુ ખાય.
તો તમે કઈ રોજ ગુલાબ જાંબુ નથી ખાતા? ઓય બાપા,
વાહ, તું શું કરાવ્યા કરે? સાનો માનો ખાઈ લે ને.
એ હારું, એમાં ધોલું હું મારો.
હે ભોળા દાદા, તમે કેટલા ગુલાબ જાંબુ ખાધા?
એ મેં બાર ગુલાબ જાંબુ ખાધા.
હે, લ્યો બોલો, બાર ગુલાબ જાંબુ ખાઈ ગયા?
હા, એ કેટલા ગુલાબ જાંબુ ખાધા?
મેં તો ખાલી એકતાલીસ ગુલાબ જાંબુ ખાધા.
હે, તું એકતાલીસ ગુલાબ જાંબુ ખાઈ ગયો?
હા.
હે, મારી થાળીમાંથી ગુલાબ જાંબુ કોણ ખાઈ ગયો?
હું ગુલાબ જાંબુ ખાઈ ગયો.
પણ મારી થાળીમાંથી હું કામ ગુલાબ જાંબુ ખાઈ ગયા?
પણ મારે હજી ગુલાબ જાંબુ ખાવાતા અને ગુલાબ જાંબુ ખૂટી ગયા.
એ થોડા ગુલાબ જાંબુ ઉછીના આપો ને.
પણ કઈ ગુલાબ જાંબુ પૈસા છે કે તમે અમારી પાસે ઉછીના માંગો? ખાવા હોય તો હોટલમાં લઈ આવો ને.
પણ ગુલાબ જાંબુ ખૂટી ગયા.
તો પણ ખાવામાં પેલા ઉતાવળ રાખવી જોવે ને.
તો હવે શાક રોટલો ખાવ જાવ.
હે ભાવા, શું લઈને આવ્યો?
એ હોટલ વાળા ભાઈએ બિલ આપ્યું.
હે, ઘરડા લોકોનો જમણવાર હતો તો એટલું બધું બિલ કેમ આવ્યું?
હવે ઘરડા માણસો ક્યાં હતા? બકુલભાઈ, મમરાભાઈ, ભોળા દાદાના માણસ, અમથાભાઈ, ઈ બધાય હતા.
હે?